રામ રામ મિત્રો, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું નવા વિડીયામાં. હમણાં બસ જો અમારા શિક્ષકોના વેકેશન ચાલુ છે. કોઈક ફરવા ગયા છે, કોઈક વોટર પાર્કમાં ગયા છે, કોઈક વાડીએ ગયા છે, કોઈક કામ કરે છે, કોઈક ઘેરે બેઠા છે. તમે વાડીએ ગયા હતા? વાડીએથી વળી અહીંયા આવીએ, વળી વાડીએ જઈએ, એવું સતત ચાલુ રાખ્યું. અને હમણાં બે ત્રણ દિવસ પહેલાં અમારે લોટી ઉત્સવ હતો સમગ્ર ગાગિયા પરિવારનો. ત્યાં ચક્કર મારી હતી, વળી પાછા ઘરે આવી ગયા. તો આજના વિડીયામાં દિવાલ ડેકોરેશનનું કામ કરવાનું. પહેલાં મારે કલર મારવો હતો. એમાં એક દિવાલમાં કલર મારે વ્યવસ્થિત ડાર્ક, બીજી બધી થોડીક આછી રાખે, એટલે કે આમ સો આવે મસ્ત. તે ભાઈ આવ્યો તો જોવા, તો એ કે ચાર પાંચ હજાર તો થશે જ એક દિવાલમાં, બીજી તો તમારી આ વાઇટ જ રહે મગિયા જેવી. હું કહું તો તો હમણાં જાળવી જાય, ચાર પાંચ હજાર થતું હોય તો દરેક શિક્ષક તો જાળવે ને પછી. તે પછી ઓનલાઈન વોલપેપર મગાવ્યા ફ્લિપકાર્ટમાંથી, એ આવી ગયા અત્યારે. સાતસો આઠસોના આવે ખાલી એક દિવાલમાં કરવામાં. અંદર સ્ટીકર હોય, ચોંટી જાય દિવાલમાં, ને એવું લાગતું હોય થોડોક ફેવિકોલ મારી દેવાય એટલે થોડુંક હેવી થઈ જાય. એમ કે એકવાર ટ્રાય કરી લઈએ, અને જો નહીં ચોટે તો પાંચસો સાતસો હું એવું બધું થઈ જાય, અને જો નીવડી જાય, વ્યવસ્થિત ચોંટી જાય તો હારામાં સારું. તો ખોટો ખર્ચો કરીને કલર કરવાની જરૂર નથી. તો બીજો રૂમ એ છે, એમાં આ સીધા સ્ટીકર. તો આજનું એ કામ કરવાનું છે ને, તો આ પાછળની દિવાલમાં ચોંટાડવાનું છે. માંડ શાંતિથી બેઠો જો આ અટાણે, કયું ન બોલ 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 કરતો હતો. હું થોડીક વાર બોલતો નહીં, અને ઓલીમાં કંઈક ઝીણી મોટી એક્ટિંગ ચાલુ રાખતી હતી. આમ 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 ઓલા ના હોય, ઓલા બધા મ્યુઝિશિયન હોય, બધા આમ બેઠા હોય લાઈનમાં, અને આમ ઓલો ભાઈ આમ આમ કરતો હોય, નીણી નીણી નીણી, આની ચાલુ રાખ્યું હોય કયું નું. અને આના મોર થર નથી બેહવું, ચોટી જાય જતા હલે ન કર હલ બોલે બસ પ્લે ચાલુ થા એમ. ચાલો એ કામ ચાલુ કરી દઈએ. તો વેલું પતે. હજી તમે કેટલાય માપ લેવા જોઈએ, કેમ કે લંબાઈ આવે આમ ત્રીસ ફૂટ, આ તો લગભગ પંદર ફૂટ જેવું હોય છે, નકર ત્રીસ ફૂટ નહીં આવે. અને પહોળાઈ હોય પિસ્તાલીસની. અને દિવાલમાં એક તો આવા ખાંચા ખૂચી હોય, ક્યાંક દરવાજો હોય, ક્યાંક આવી બારી હોય, ક્યાંક ઓલું ઢાંકણું હોય, તો માપ કરવો અઘરો ને પાછો બરોબર મેળો મેળ ના આવે તો તકલીફ એ થાય, એટલે બહુ વાર લાગશે. માપ તો મેં કરી લીધા, ગણિતના શિક્ષક રહ્યા ને તો આમ ફૂટપટ્ટી લઈને માપે કે પિસ્તાલીસ સેન્ટીમીટર આમ, ત્રીસ સેન્ટીમીટરની આમ, એવું બધું કરી લીધું. પણ જે ઓરિજિનલ સ્ટીકર આવે અને પછી જે ચોટે ત્યારે ખબર પડે કે કેવું માપ સાચું ને કેવું ખોટું. તો બહુ માથાકૂટ છે, ચાલુ તો કરી દઈએ, થોડુંક વેસ્ટ જાહે, જોઈએ હવે કેટલું વેસ્ટ જાય. તો કે વેસ્ટ તો ના જવા દે, ગમે ત્યાં સ્ટીકર તો મારી જ દે, હું પૂરું કરી દે, હું ફેલ નહીં જવા દઈએ. જાને રહેવાતું નથી, જ ટીકે હું વોલપેપર લઈ આવું, જાવા છે. આ હું રૂમમાં બ્લેક પડદા છે, પછી આમ બ્લેક ફર્નિચર છે, એટલે સ્ટીકર એ બ્લેક અને થોડાક આમ ગોલ્ડનમાંથી મગાવ્યા છે મેચિંગ. તો જવા ત્રણ રોલ મગાવ્યા, એટલે માપ તો કરી લીધું તું, હા માપે લખ્યું હશે પિસ્તાલીસ સેમી બાય પાંચસો સેમી, દોઢ ફૂટ બાય સાડા સોળ જેવું છે લંબાઈ. જોઈએ હવે કેટલું થાય, કેટલું કાપકૂટ કરવી પડે. આ દિવાલમાં છે ને મગીઓ ને શંખજીરું છે ઉપર, તો શંખજીરું બહુ આમ પાવડર વાળું હોય, તો પેલા પોતું મારી મારીને શંખજીરું બધું ખેરી નાખ્યું, તો અત્યારે હાવ આમ પાવડર જેવું લાગતું નથી, આમ લીસું લીસું ને આમ થોડું ખરહટ થઈ ગયું, એટલે આ તો જ આમાં ચોટશે. તો એ બધી સાફ સફાઈ થઈ ગઈ, દિવાલ થઈ ગઈ ક્લીન. તો આનું સ્ટીકર પાછળનું આ કાઢી ચોંટાડવાનું બાકી રહ્યું. પછી આમાં જોતા કેટલી ઝીણી ઝીણી છે, આ માપ થોડુંક અહીંયા વધારે છે, એ કાપકૂટ થાય, બહુ માથાકૂટ વાળું છે. કઈ થાય હવે જોઈએ કેટલો ટાઈમ લાગે. પાંચ વાગે વહી ગયા. હલો કોઈ અહીંયા આવો પકડવા,
હું પકડીશ.
તું પકડીશ?
હા,
એટલે ગઈ તો સ્ટીકરની પથારી ફરી ગઈ, તો તું જો પકડીશ તો.
નહીં, હું પકડીશ. યો,
તો જીયન તારે બ્લેક ટી શર્ટ પહેરવું પડશે.
કેમ?
જોઈ તાર પપ્પાએ મેચિંગ કર્યું.
ફર્નિચરને મેચિંગ
જો બ્લેક પડદા, પછી બ્લેક દરવાજો, black T shirt, black wallpaper, black furniture.
કઈ ટી શર્ટમાં બ્લેક લખેલ છે તે પેલાની?
હમ એવું લખેલું ના હાલે ને, બોલ એટલે પહેરવું પડે.
લુ તો પપ્પા.
લખેલું ના હાલે, પહેરવું પડે કાં જીયન?
હા,
હલો ભાઈ, જય માતાજી કરીને આવો તો
હા, ચોંટાડવાનું જ મંડો. એક હાથે નહીં મેળાવે, બે જણા જોહે.
તો મોબાઈલ દઈ દે બ્રિજાને, તું આવી જાય અહીંયા નીચે પકડી લે, જા રોલ આખો પકડી લે.
હું રોડ આખો પકડી લઈશ.
શું રેવા દે પ્લીઝ, તું પણ ઉપર નહીં, નીચે ઊભું પડશે.
દ્યો ના, પ્લીઝ પ્લીઝ, હું પકડી લઉં. હું
એમ ના દેવાય, અહીં સીધું રાખવું પડે.
જો બ્રિજે મેચિંગ કરીને આવી.
આ કેવું લાગે આ અત્યારે આમ જોઈએ તો?
હે,
હવે હું મેચિંગ કરી નાખી પપ્પા.
સરસ લાગ્યો.
જો મેં મેચિંગ કર્યું પપ્પા.
વ્યવસ્થિત ચોટી જાય તો સારું લાગશે ને.
હમ
પપ્પા જો મેં મેચિંગ કર્યું. તો જો મેં મેચિંગ કર્યું.
મેચિંગ કરતા પેલા હરખું ચોટાડી લઈ હાલો ને.
બપોરથી આ કામ ચાલુ જ છે. સીટી બનાવે કેટલી ઘડી મહિના જ રાખી, મહિના જ રાખી લે.
અત્યારે અગિયાર વાગી ગયા, પાંચ મિનિટની જ વાર છે અગિયારમાં, પણ દિવસના અગિયાર વાગ્યા, કેમ કે રાતના અગિયાર વાગે કામ પૂરું થયું હતું અને જમવાનું બાકી હતું તો જમી લીધું. પછી મોડું થઈ ગયું એટલે વિડીયો ઉતાર્યો નહોતો. તો આપણે કામ બધું થઈ ગયું, વોલપેપરનું લગાવાઈ ગયું ને બહુ મોડું થયું, પાંચ છ કલાક થઈ ગઈ હતી લગાવવાની. એટલે પછી કંટાળો આવી ગયો ને તો વિડીયો ના ઉતાર્યો સાંજે. અત્યારે સવારના અગિયાર વાગ્યા. એટલે જો હાલો પાછળનો કેમેરો લઈ અને બતાવી દઉં કે કેવું લાગે દિવાલનું વોલપેપર આખું. આવું લાગે. બ્લેક પડદા છે ને બ્લેક ફર્નિચર છે, ત્યારે થોડું થોડું મેચિંગ થઈ ગયું. બે સાઈડ દરવાજા આવી જાય, આ બેડ અને આવી રીતે પાછળની દિવાલ સરસ એકદમ મસ્ત લગાવાઈ ગયું. પણ ટાઈમ બહુ લાગ્યો હતો, કેમ કે આની ડિઝાઇન એવી આમ અઘરી લગાવવાની હતી ને, પટ્ટા પટ્ટા આખા રોલ આવે એ રીતના લગાવી લગાવીને માંડ મેચ કર્યું. નહીં તો જો આ ડિઝાઇન છે ને એ આ બે ભાગ અલગ આવે, તો આ બે ભાગને સરખી રીતના પાછું જોઈન્ટ કરવાનું હોય, તો એ જગ્યાએ જ પાછું જોઈન્ટ કરી અને લગાવવાનો કે એમાં દેખાય નહીં કે જોઈન્ટ ક્યાંથી કર્યું એ. એવી રીતે જો લગાવી દીધું, આવું લાગે. તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરજો. આમાં બહુ ટાઈમ લાગ્યો, એટલી દિવાલ જ હતી પણ ટાઈમ બહુ લાગી ગયો. તો કાં વિજય ટાઈમ લાગ્યો તો?
લાગે જ ને, કેટલી વાર લાગી ખબર? વિચાર કરો, આ પિસ્તાલીસ સેન્ટીમીટરની પહોળાઈ છે, એ અહીંથી એટલો પટ્ટો આવ્યો, અહીં કપાઈ ગયો. પછી આ કપાણું એ પાછું આને લાઈનમાં જ વ્યવસ્થિત હોવું જોઈએ. જે આ બે જોઈતું ને એ આ ડિઝાઇન સેમ જ આવવી જોઈએ.
આડાવડી જરાય થવા નથી દીધી, બધું પરફેક્ટ કર્યું.
સેજ આડાવડી થાય તો વળી કાપી એટલો બટકો વેસ્ટ જ જાય, એ પાછો વળી ક્યાંક કામે આવી જાય.
હા,
પણ દર વખતે વાંચી એક લાઈનમાં સરખું લેવું પડે. એની પાછું
પાછી વાસમાં એ રહી રહી જતી હોય.
પાછી એર રહી જાય, વ્યવસ્થિત ખેંચવી પડે.
હા
પરપટ પરપટો ક્યાંય નથી રહેવા દીધો, તો બધે એકદમ આમ લીસું કરી નાખ્યું.
હા એકદમ. જો
પાછું કટિંગ બહુ કરવું પડે, અહીંયા આવી આ કાઢવું પડે. એટલું મેચિંગ કરવામાં કંટાળો આવતો હતો. અગિયાર વાગ્યા પણ હું મૂકવું નથી કામકાજ, લીધું હોય ને નગર પાછી ના મજા આવે. કાલ સવારે એક ને એક એકડો ઘૂંટવાનો પાછો, હાલો અહીંથી બાકી છે, કરી જ નાખવું શેઠ સુધી. અને બરોબર ફિક્સો ફિક્સ માપ થયું.
હા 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 હા, સ્ટન્ટમેન ક્યાં સુધી જવું પછી? ઓ જોજે. હા, સ્પાઈડરમેન કે સુપરમેન?
ના, બાહુબલી.
બાહુબલી. જમતો તો કઈ છે નહીં, નમ બાહુબલી. બે બે રોટલી ખાઈ જવાની હોય. પછી હવે ત્યાંથી શું કરવાનું નવું આઈડિયો?
હેઠે જ આવતી હતી, આવતી ને હેઠે સીધી વાત થઈ. હવે હું આપવાની.
આજના મેનુમાં રોટલી, શાક, કેરીનો રસ,
બસ
છાશ, અથાણું, મુરબો એવું છે.
હવે હેઠો ઉતરતો ત્યાંથી. હાલો તો થઈ જાય તો જમણવાર યોજી દઈએ અને આજનો બ્લોગ અહીં પૂરો કરીએ.